우리의 미래와 예언이라는 주제를 가지고 하나님의 말씀 함께 또 탐구하는 시간을 갖도록 하겠습니다.
આવો આપણે આપણું ભવિષ્ય અને ભવિષ્યવાણીઓ ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
하나님을 믿는 사람들의 미래는 어떠할까요?
પરમેશ્વર પર વિશ્વાસ કરનારાઓનું ભવિષ્ય કેવું છે? જ્યારે તેઓ કંઈક કરવાનો પ્રયત્ન કરે છે તો શું તેઓ નિષ્ફળ થાય છે?
뭔가 일을 하는데 실패할까요? 우리의 미래에 대해서 하나님께서 성경에 여러 많은 내용의 말씀을 주셨습니다.
આપણા ભવિષ્યના વિષયમાં પરમેશ્વરે આપણને બાઇબલમાં ઘણા શબ્દો આપ્યા છે.
다시는 사망이 없는 그런 세계를 예비하셨습니다.
તેમણે એક એવી દુનિયા તૈયાર કરી છે જ્યાં મૃત્યુ નહીં હોય.
그 세계는 기쁨과 즐거움과 찬양하는 끊이지 아니하는 그런 세계가 될 것이다.
તે દુનિયા આનંદ અને ખુશીઓથી ઉભરાઈ જતી દુનિયા હશે.
성경에 사도 요한이 계시를 본 내용을 참으로 형언할 수 없는 그런 황홀함과 아름다움과 그 신비로 가득 찬 이와 같은 환희의 세계를 우리 하늘 자녀들을 위해서 하나님께서 마련하시고 예비하신다고 했습니다.
પ્રેરિત યોહાને એક પ્રકટીકરણ જોયું અને તેને બાઇબલમાં નોંધ કર્યું. પ્રકટીકરણમાં લખ્યું છે કે પરમેશ્વરે સ્વર્ગીય બાળકો માટે એક મહિમામય દુનિયા તૈયાર કરી છે જે વૈભવથી ભરેલી છે.
이천 년 전 이 땅에 오신 예수님께서도 내 아버지 집에는 거할 곳이 많다.
જ્યારે ઈસુ બે હજાર વર્ષ પહેલાં આવ્યા તો તેમણે કહ્યું, મારા પિતાના ઘરમાં રહેવાના ખંડ ઘણા છે.
그리고 예수께서 하늘로 우리를 위해서 처소를 예비하러 가신다.
ઈસુએ આપણને બતાવ્યું કે તે આપણા માટે એક જગ્યા તૈયાર કરવા સ્વર્ગ જઈ રહ્યા છે.
이렇게도 또 알려주셨습니다. 그 예비하신 처소는 과연 어떤 처소일까?
તે કેવા પ્રકારનું નિવાસસ્થાન છે?
지금의 생활과는 비교가 안 되는 아름답고 은혜로운 세계를 우리 위해서 예비되어 마련되어 있습니다.
એક સુંદર દુનિયા જેની સરખામણી વર્તમાન જીવન સાથે નથી થઈ શકતી, આપણા માટે તૈયાર કરવામાં આવી છે.
또 그런 일들을 위해서 하나님께서 또 성경에 많은 예언도 동원시켜 놓으셨습니다.
તેને પૂરું કરવા માટે પરમેશ્વરે બાઇબલમાં ઘણી ભવિષ્યવાણીઓને એકઠી કરી.
사람들은 오직 현실에 부딪히는 그런 어떤 어려움과 또 고난과 괴로움, 이런 것만 가지고 절망적인 고통스러운 그들의 미래를 발견하곤 합니다.
લોકો માત્ર મુશ્કેલીઓ, કઠણાઈઓ અને દુઃખોનો અનુભવ કરતા તેમના ભવિષ્યને નિરાશામાં જુએ છે. આ કારણે લોકો કહે છે, કોઈ ભવિષ્ય નથી, આગળ અંધકાર છે.
이래서 미래가 없다, 앞이 캄캄하다, 이런 표현들을 많이 씁니다. 하나님이 이런 찬란한 미래를 예비해 놓으셨는데 우리가 함부로 진흙한 표현도 써서는 안 되지 않습니까?
પરમેશ્વરે આપણા માટે ઉજ્જવળ ભવિષ્ય તૈયાર કર્યું હોવાથી તેથી આપણે આવી અભિવ્યક્તિનો ઉપયોગ ન કરવો જોઈએ, ખરું ને?
오늘 하나님 말씀 이사야 십사 장을 열어서 이런 모든 문제들을 한번 살펴보도록 합시다.
આજે આવો આપણે યશાયા અધ્યાય ચૌદમાં પરમેશ્વરના વચન જોઈએ. આવો આપણે યશાયા અધ્યાય ચૌદ વચન ચોવીસ જોઈએ.
이사야서 십사 장 이십사 절의 말씀 보시면,
આવો આપણે વચન ચોવીસ જોઈએ.
이십사 절의 말씀 보시면 만군의 여호와께서 맹세하여 가라사대, 하나님은 말씀을 맹세라는 이 표현을 잘 쓰지 않으시는데 여기 지금 맹세까지 하시면서 어떤 말씀을 그 뒤에 남기셨는지,
સૈન્યોના ઈશ્વર યહોવાએ સમ ખાઈને કહ્યું છે. પરમેશ્વર વારંવાર સમ નથી ખાતા, તે સામાન્ય નથી. આવો આપણે ધ્યાનથી જોઈએ કે તે આગળ શું કહે છે, કેમ કે તે ખૂબ મહત્વપૂર્ણ હોવું જોઈએ. સૈન્યોના ઈશ્વર યહોવાએ સમ ખાઈને કહ્યું છે, જે પ્રમાણે મેં ધારણા કરી છે તે શું થશે?
만군의 여호와께서 맹세하여 가라사대 나의 생각한 것이 어떻다고요?
તે પ્રમાણે નક્કી થશે.
반드시 된다는 사실을 맹세로서 기록을 해놓으셨습니다.
પરમેશ્વરે સમ ખાધા છે કે તે ચોક્કસ પૂરું થશે.
그러니 성경 육십육 권은 누구의 말씀입니까?
ત્યારે બાઇબલ કોના વચન છે?
આ પરમેશ્વરના વચન અને વિચાર છે, ખરું ને?
하나님의 말씀이시고 하나님의 생각 아니겠습니까? 또한 하나님께서 하시고자 하시는 하나님의 운행입니다.
આ પરમેશ્વરનું સંચાલન પણ છે જેને તે પૂરું કરવા ઈચ્છે છે. તેથી બાઇબલમાં પરમેશ્વરના વિચારો અને વ્યવસ્થાપન છે.
하나님의 생각과 하나님의 운영이 있는 그러한 내용이 이 성경입니다. 그럼 이 이십사 절 말씀 다시 보시면 만군의 여호와께서 맹세하여 가라사대 나의 생각한 것이 반드시 되며 나의 경영한 것이 반드시 어떻다고요?
આવો આપણે વચન ચોવીસને ફરી જોઈએ. સૈન્યોના ઈશ્વર યહોવાએ સમ ખાઈને કહ્યું છે, જે પ્રમાણે મેં ધારણા કરી છે તે પ્રમાણે નક્કી થશે, અને મેં જે ઠરાવ કર્યો છે તે શું થશે? તે કાયમ રહેશે.
성취하리라 했습니다.
પછી જો પરમેશ્વર આપણને સ્વર્ગનું અનંત રાજ્ય, એક ઉજ્જવળ ભવિષ્ય અને ઉભરતો આનંદ આપવાનું વચન આપે છે, તો આ બધું પૂરું થશે.
그렇다면 하나님께서 우리에게 영원한 천국을 주시고 휘황찬란한 미래를 허락하시고 날마다 넘쳐나는 기쁨을 주신다면 그것은 전부 이루어질 일이지 하나의 어떤 그 공상 속에서 헛된 약속으로 그냥 내던져 놓는 이런 말과는 차원이 다르지 않습니까?
શું પરમેશ્વરના વચનો કોઈ કાલ્પનિક પ્રતિજ્ઞાથી અલગ નથી? ભલે કોઈ માણસ પણ સમખાય, બીજાઓએ તેની વાતો પર વિશ્વાસ કરવો જોઈએ.
사람이 맹세를 한다고 해도 그 말들을 믿어줘야 되는데 이 맹세는 누가 하신 맹세입니까?
પણ અહીંયા કોણે સમ ખાધા છે?
하나님의 맹세.
પરમેશ્વરે સમ ખાધા છે. આપણે સંપૂર્ણ રીતે વિશ્વાસ કરવો જોઈએ કે આ બધી વસ્તુઓ ચોક્કસપણે પૂર્ણ થશે
반드시 이 모든 일들이 되어질 것이라는 것을 하나님을 전적으로 믿고 열심히 또 하나님 주신 당신의 위에 있는 상급을 향해서 다름질할 수 있는 하늘 자녀들이 다 되셔야 되겠습니다.
અને તે ઇનામ માટે જે પરમેશ્વરે આપણને આપવાનો વાયદો કર્યો છે ખંતથી દોડવું જોઈએ.
자, 그렇다면 우리의 미래에 대해서
સૌથી પહેલા આવો આપણે આપણા ભવિષ્યના વિષયમાં પ્રકટીકરણ અધ્યાય એકવીસમાં પરમેશ્વરના વચનો પર એક નજર કરીએ.
하나님께서 보여주신 요한계시록 이십일 장의 말씀 먼저 한번 열어보도록 합시다. 요한계시록 이십일 장.
પ્રકટીકરણ અધ્યાય એકવીસ. આવો આપણે પ્રકટીકરણ અધ્યાય એકવીસ વચન ચાર જોઈએ.
요한계시록 이십일 장 사 절의 말씀 보시면 모든 눈물을 닦아내어 주실 것이며 다시는 사망이 없고 애통하는 것이나 곡하는 것이나 아픈 것이 다시 있지 아니하리니 처음 것들이 다 지나갔음이로라 했습니다.
તે તેઓની આંખોમાંનું દરેક આંસુ લૂછી નાખશે, મરણ ફરીથી થનાર નથી, તેમજ શોક કે રુદન કે દુઃખ ફરીથી થનાર નથી. પ્રથમની વાતો જતી રહેલી છે. આપણે કહી શકીએ છીએ કે આ આપણી ભાવિ દુનિયાનો નમૂનો છે જેનો પરમેશ્વરે આપણને વાયદો કર્યો છે.
이 세계가 하나님께서 약속하신 그 미래의 세계를 단편적으로 압축해서 보여준 내용이라고 볼 수 있겠습니다. 다시는 무엇이 없다고요?
ત્યાં શું હશે? ત્યાં કોઈ મરણ હશે નહીં.
사망이 없고, 그 다음요, 애통하는 것도 없고, 그 다음요, 곡하는 것도 없고, 아픈 것도 다시는 있지 않는 이와 같은 세계를 우리 위해서 준비하시고 준비하고 계십니다.
બીજું શું? કોઈ શોક નહીં હોય. બીજું શું? કોઈ રુદન નહીં હોય. સાથે જ કોઈ દુઃખ નહીં હોય. આ તે દુનિયા છે જે તે આપણા માટે તૈયાર કરી રહ્યા છે.
지금 이 땅에는 고통스러운 일도 많고 아픈 일도 많고 또 괴롭고 곤고한 일도 많은 세상 속에 우리가 살고 있습니다만, 천국이라는 하나님의 그 나라, 다시는 아픔도 없고 고통도 없고 또 애통하는 것도 없고 슬픈 것도 없고, 조금 설명한다면 우리는 나이 먹는 것 시공을 초월한 그런 세계 속에서 우리에서는 하나님 모시고 우리가 가는 곳곳마다 기쁨이 기다리고 있고 즐거움과 행복이 넘쳐나는 이런 어떤 생애를 우리에게 허락하신다고 했습니다.
અહીંયા આ પૃથ્વી પર ઘણું દર્દ, પીડા, મુશ્કેલી અને સંકટ છે. પણ પરમેશ્વરનું રાજ્ય એક એવી જગ્યા છે જ્યાં કોઈ દુઃખ કે દર્દ અથવા રુદન કે શોક નથી. વધુ વિગતવાર સમજાવવા માટે પરમેશ્વર આપણને એવી દુનિયામાં આનંદ અને ઉત્સાહથી વહેતું જીવન જીવવાની મંજૂરી આપશે જ્યાં આપણે ન તો વૃદ્ધ થઈશું, ન ઉંમર વધશે અને જ્યાં સમય અને સ્થાનની કોઈ મર્યાદા નથી. આ કોની યોજના છે?
이것이 누구의 생각이냐 하면 하나님의 생각입니다.
તે પરમેશ્વરની યોજના છે. સૈન્યોના ઈશ્વર યહોવાએ સમ ખાઈને કહ્યું છે, જે પ્રમાણે મેં ધારણા કરી છે તેમ શું થશે?
내 사건대 나의 생각은 반드시 어떠하다고요? 된다고 했습니다.
તે પ્રમાણે નક્કી થશે. અને મેં જે ઠરાવ કર્યો છે તે શું થશે?
그리고 나의 결정은 어떠하다고요? 반드시 이룬다고 했습니다.
તે કાયમ રહેશે.
이대로 전부 하나님께서 하시겠다고 뭐 여러 차례 맹세하시고 확정을 이게 우리의 모습들입니다.
આ આપણું ભવિષ્ય છે. પરમેશ્વરે વારંવારની પ્રતિજ્ઞાઓ દ્વારા ઘોષણા કરી છે કે તે તેને પૂરું કરશે. આપણે ઘણીવાર માત્ર આજે આપણે કોણ છીએ અને આપણા વર્તમાન સંજોગો પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ અને આપણી જાતને ફરિયાદો અને દુઃખોમાં લાવીએ છીએ,
우리는 항상 오늘의 나의 모습만 생각하고 오늘의 나의 그 현재 여건만 가지고 여러 가지 불평과 원망과 고통스러운 그런 상황 속에 본인을 몰아넣습니다만 그런 빠져 있어서는 안 될 우리의 미래의 삶이라고 볼 수 있겠습니다.
પણ આપણે પોતાને ક્યારેય પણ આવી દર્દનાક પરિસ્થિતિઓમાં ન આવવા દેવા જોઈએ.
저 찬란한 곳에, 저 황홀한 곳에, 저 놀라운 세계에 참여하지 못한다라면 얼마나 이게 참 안타까운 일입니까?
જો આપણે તે શાનદાર જગ્યા અને તે અદ્ભુત દુનિયામાં ભાગ ન લઈ શકીએ તો તે કેટલું દુર્ભાગ્યપૂર્ણ હશે. આવો આપણે વચન પાંચ સાથે ચાલુ રહીએ.
우리 계속해서 오 절의 말씀 한번 이어보도록 하겠습니다.
આવો આપણે વચન પાંચ જોઈએ.
오 절의 말씀 보시면 보좌에 앉으신 이가 가라사대 보라, 내가 만물을 어떻게 한다고요?
રાજ્યાસન પર જે બેઠેલા છે તેમણે કહ્યું, જુઓ, હું તે શું કરી રહ્યા છે?
새롭게 하노라 하시고, 지금 있는 이런 어떤 형체로서 우리가 사는 것이 아니고 새로운 세계, 혈과 육을 가지고 사는 세계가 아니고 그 영의 세계에서 만물을 새롭게 하노라 하시고, 또 가라사대 이 말은 신실하고 참되니 기록하라 하였습니다.
બધું નવું બનાવું છું. આપણે આ સ્વરૂપમાં નહીં રહીએ, પણ આપણે એક નવી દુનિયામાં જીવીશું. પરમેશ્વરે કહ્યું કે માંસ અને લોહી તે આત્મિક દુનિયામાં પ્રવેશ નહીં કરે. બધી વસ્તુઓનું નવીકરણ કરવામાં આવશે. વળી તે કહે છે, તું લખ, કેમ કે આ વાતો વિશ્વાસયોગ્ય તથા સત્ય છે.
예, 이런 어떤 세계로 하나님께서 우리를 이끌고 계십니다.
પરમેશ્વર આપણું નેતૃત્વ આ દુનિયામાં કરી રહ્યા છે.
칠 절의 말씀 보도록 합니다.
આવો આપણે વચન સાત જોઈએ.
칠 절의 말씀 보시면 이기는 자는 이것을 유업으로 얻으리니 나는 그의 하나님이 되고 그는 내 아들이 되리라.
આવો આપણે વચન સાત પર એક નજર કરીએ. જે જીતે છે તેને એ સર્વનો વારસો મળશે. હું તેનો ઈશ્વર થઈશ અને તે મારો પુત્ર થશે.
그러나 두려워하는 자들과 믿지 아니하는 자들과 흉악한 자들과 살인자들과 행음자들과 술객들과 우상숭배자들과 모든 거짓말하는 자들은 불과 유황으로 타는 못에 참여하리니 이것이 둘째 사망이라 하고 했습니다.
પણ બીકણો, અવિશ્વાસીઓ, ભ્રષ્ટ થયેલા, ખૂનીઓ, વ્યભિચારીઓ, જાદુક્રિયા કરનારા, મૂર્તિપૂજકો તથા સર્વ જૂઠાઓનો ભાગ અગ્નિ તથા ગંધકથી બળનારી ખાઈમાં છે. એ જ બીજું મરણ છે.
자, 이런 사람은 우리가 되어서는 안 되겠습니다만 저 위에 보여주신 그 파괴롭고 찬란한 그 미래 세계는 여러분들도 다 가야 할 것 아니겠습니까?
આપણે એવા લોકો ન બનવું જોઈએ, પરંતુ આપણે તે તેજસ્વી દુનિયામાં જવું જોઈએ જે તેમણે આપણને બતાવી છે. શું તમે સંમત નથી?
예, 이십이 장으로 한번 넘어가 보겠습니다.
આવો આપણે અધ્યાય બાવીસ પર જઈએ. અધ્યાય બાવીસ, વચન એક.
이십이 장 일 절입니다.
ત્યારે તેણે મને ઈશ્વરના તથા હલવાના રાજ્યાસનમાંથી નીકળતી સ્ફટિકના જેવી ચળકતી જીવનના પાણીની નદી નગરના રસ્તા મધ્યે બતાવી.
또 제가 수정같이 맑은 생명수의 강을 내게 보이니 하나님과 및 어린 양의 보좌로부터 나서 길 가운데로 흐르더니 강 좌우에 생명나무가 있어 열두 가지 실과를 맺으며 달마다 그 실과를 맺히고 그 나무의 생명은 만국을 소생하기 위하여 다시는 저주가 없으며 하나님과 어린 양의 보좌가 그 가운데 있으리니 그의 종들이 그를 섬기며 그의 얼굴을 볼 것이며 그의 이름도 저희 이마에 있으리라.
એ નદીના બંને કિનારે જીવનનું ઝાડ હતું. તેને બાર પ્રકારના ફળ લાગતા હતા. દર માસે તેને નવીન ફળ આવતા હતા. વળી તે ઝાડના પાંદડા સર્વ પ્રજાઓને નિરોગી કરવા માટે હતા. હવે પછી કોઈ પ્રકારનો શાપ થનાર નથી, પણ તેમાં ઈશ્વરનું તથા હલવાનનું રાજ્યસન થશે. તેમના દાસ તેમની સેવા કરશે. તેઓ તેમનું મુખ નિહાળશે અને તેઓના કપાળ પર તેનું નામ હશે. ફરીથી રાત પડશે નહીં.
다시 밤이 없겠고 등불과 햇빛이 쓸데없으니 이는 주 하나님이 저희에게 비치심이니 저희가 세세토록 왕래하리라 하였습니다.
તેઓને દીવાના અથવા સૂર્યના પ્રકાશની જરૂર નથી, કેમ કે પ્રભુ પરમેશ્વર તેઓ પર પ્રકાશ પાડશે અને તેઓ સદા સર્વકાળ રાજ કરશે.
이 땅에서의 우리의 삶은 사회적인 위치가 각각의 다양하겠습니다만 천국에서의 우리의 삶은 하나님께서 이미 정해 놓으셨습니다.
આ પૃથ્વી પર દરેકની પાસે અલગ અલગ સામાજિક સ્થિતિ છે, પણ પરમેશ્વરે પહેલાથી જ આપણું જીવન સ્વર્ગમાં નિયુક્ત કર્યું છે.
이 믿음의 신앙이 끝나고 신앙의 어떤 삶이 끝이 나게 된다면 우리가 가야 할 곳은 어떤 곳입니까?
જ્યારે આપણા વિશ્વાસના જીવનનો આ સમય સમાપ્ત થશે તો આપણે ક્યાં જઈશું? આપણે અનંત સ્વર્ગના રાજ્યમાં જઈશું અને આપણે માત્ર સ્વર્ગીય લોકોમાંથી એક નહીં હોઈએ.
영원한 천국인데 천국에서 그냥 하늘나라 백성 중에 한 사람으로 끝나는 것이 아니라 영세토록 왕노릇하게 할 것입니다.
આપણે સદા સર્વકાળ રાજા તરીકે રાજ કરીશું. સરળ શબ્દોમાં કહીએ તો વિશ્વાસના જીવનની દરેક ક્ષણ આપણને પરમેશ્વરે આપેલો સમય છે, જે ઈચ્છે છે કે આપણે સ્વર્ગમાં રાજાઓ તરીકે રાજ્ય કરીએ.
그래서 지금 우리가 걸어가고 있는 이 모든 신앙의 그 삶들은 하늘나라의 왕노릇하게 하기 위해서 하나님께서 주신 모든 그 시간이라는 걸 생각할 때 오늘의 어려움들도 오늘의 어떤 슬픔들, 오늘의 어떤 역경들 다 우리가 극복하고 마침내는 하나님의 나라에 도달할 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
તેને મનમાં રાખતા આપણે આજની મુશ્કેલીઓ અને દુઃખો પર વિજય પ્રાપ્ત કરવો જોઈએ અને પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો જોઈએ.
예, 그래서 이 성경 육십육 권은 우리에게 여러 가지 많은 가르침을 주고 계시는데 이런 것은 문제가 된다, 저런 것은 문제가 된다.
આ કારણે બાઇબલ આપણને ઘણી શિક્ષાઓ આપે છે, જે કહે છે આપણે આ ન કરવું જોઈએ અથવા આપણે એવું ન કરવું જોઈએ. જો આપણે એવા લોકો બની જઈશું તો આપણે પરમેશ્વરના અનંત રાજ્યનો વારસો મેળવી શકીશું.
이러한 사람이 되었을 때 영원한 하나님의 나라를 우리가 받을 수 있다. 이런 내용들이 성경에 다 되어 있습니다.
આ બધું બાઇબલમાં લખેલું છે.
이래서 우리가 오늘 하나님의 계명을 쫓아서 안식일을 지키고 있습니다.
એટલે આપણે પરમેશ્વરની આજ્ઞાઓ પ્રમાણે આજે સાબાત દિવસ મનાવી રહ્યા છે. મહિલા સભ્યો ઓઢણી પહેરે છે.
여성부들은 수건도 쓰고 있습니다.
તે ઉપરાંત આપણે પર્વો પણ મનાવીએ છીએ.
또 기억해 보십시오. 새 언약의 규례를 준행하고 복음도 복음도 전하고 이런 것들이 이제 미래를 향해서 우리가 축복을 쌓아가고 있는 것 아니겠습니까?
આપણે નવા કરારના બધા નિયમોનું પાલન કરીએ છીએ અને સુવાર્તાનો પ્રચાર કરીએ છીએ. આ બધી વસ્તુઓ ભવિષ્ય માટે આશીષોનો ઢગલો કરી રહી છે, ખરું ને?
계시록 이십일 장 이십일 절
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય એકવીસ વચન એકવીસ પર જઈએ. આવો આપણે અધ્યાય એકવીસ વચન એકવીસ પર એક નજર કરીએ.
이십일 장 이십일 절의 말씀 보시면 그 열두 문은 열두 진주요 문마다 한 진주요 성의 길은 맑은 유리 같은 뭐라고요?
તે બાર દરવાજા બાર મોતી હતા. તેઓમાંનો દરેક દરવાજો એક એક મોતીનો હતો અને નગરનો રસ્તો તે શેનો હતો?
정금이다.
ચોખ્ખા સોનાનો, નિર્મળ કાચના જેવો હતો.
세상 사람들 금 좋아하죠. 근데 천국 가면 뭐 소용없는 것입니다.
લોકોને સોનું ગમે છે, ખરું ને? પણ જ્યારે આપણે સ્વર્ગમાં જઈશું તો તે નકામું હશે.
이십이 절입니다. 성 안에 성전을 내가 보지 못하였으니 이는 주 하나님 곧 전능하신 이와 및 어린 양이 그 성전이라.
વચન બાવીસ, તેમાં મેં મંદિર જોયું નહીં, કેમ કે સર્વશક્તિમાન પ્રભુ ઈશ્વર તથા હલવાન એ જ તેનું મંદિર છે. આવો આપણે વચન ત્રેવીસ જોઈએ.
이십삼 절의 말씀 보시면 그 성은 해나 달의 비침이 쓸데없으니 이는 하나님의 영광이 비치고 어린 양이 그 등이 되심이라.
નગરમાં સૂર્ય કે ચંદ્રના પ્રકાશની જરૂર નથી, કેમ કે ઈશ્વરનો મહિમા તેને પ્રકાશિત કરે છે અને હલવાન તેનો દીવો છે.
만국이 그 가운데로 행하고 땅의 왕들이 자기 영광을 가지고 그리로 들어오리라.
તેમના પ્રકાશમાં સર્વ પ્રજાઓ ચાલશે અને પૃથ્વીના રાજાઓ પોતાનું ગૌરવ તેમાં લાવે છે.
성문을 낮에 도무지 닫지 아니하리니 거기는 밤이 없음이라.
દિવસે તેના દરવાજા કદી બંધ થશે નહીં, કેમ કે ત્યાં રાત પડશે નહીં. તેઓ સર્વ પ્રજાઓના ગૌરવ તથા કીર્તિ તેમાં લાવશે.
사람들이 만국의 영광과 존귀를 가지고 그리로 들어오리라.
જે કંઈ અશુદ્ધ છે અને જે કોઈ ધિક્કારપાત્ર કૃત્યો કરે છે તથા અસત્ય આચરે છે તે તેમાં કદી પ્રવેશ કરશે જ નહીં.
무엇이든지 속된 것이나 가증하며 또는 거짓하는 자는 결코 그리로 들어오지 못하되 오직 어린 양의 생명책에 기록된 자들뿐이라 되었습니다.
પણ જેઓના નામ હલવાનના જીવનની પુસ્તકમાં લખેલા છે તેઓ જ પ્રવેશ કરશે.
이 영광로운 곳에 들어갈 수 있는 사람들은 생명책에 그 이름이 반드시 녹명된 사람들이 들어올 수 있는 이러한 세계라는 것을 성경은 또 우리에게 알려주고 있습니다.
બાઇબલ આપણને શીખવે છે કે માત્ર તેઓ જ આ મહિમામય દુનિયામાં પ્રવેશ કરી શકે છે જેમના નામ જીવનની પુસ્તકમાં લખવામાં આવ્યા છે.
자, 이것이 누구의 생각이라고요?
આ કોની યોજનાઓ છે? તે પરમેશ્વરની યોજનાઓ છે.
하나님의 생각, 또 이것이 하나님의 계획입니다.
આ પરમેશ્વરનો હેતુ પણ છે.
이 세계로 우리를 인도해서 장차 세세토록 하늘나라의 영원한 시키기 위해서 하나님께서 우리에게 각자의 삶을 주십니다.
આપણને આ દુનિયામાં લઈ જવા માટે, જેથી આપણે સદા સર્વકાળ રાજ્ય કરી શકીએ, પરમેશ્વર આપણામાંથી દરેકને આપણું પોતાનું જીવન આપે છે. દરેક વ્યક્તિમાં નબળાઈઓ હોય છે જે માત્ર તે જ જાણે છે.
각자에게는 본인만이 알 수 있는 연약한 약점이 있습니다.
પરમેશ્વર બધું જ જાણતા હોવાથી તેથી તેમણે આ વ્યક્તિને આ કઠણાઈ આપી છે, જેથી તે ખોટું સુધારી શકે અને મજબૂત થઈ શકે.
하나님은 다 아시기 때문에 이 사람에게는 이런 어떤 고난을 주어서 더 단단하게 만드시고 잘못된 것은 고치게 만드시고 부족된 것은 채워가게 오늘의 이 삶을 우리에게는 주셨구나 하는 것을 특히 명심하시고 영원한 천국이 있다는 믿음 속에서 오늘의 이 삶을 잘 이겨나갈 수 있는 모두가 꼭 되어주시기를 부탁드리겠습니다.
કૃપયા તેને મનમાં રાખો કે પરમેશ્વરે આપણને આજનું જીવન તે ભરવા માટે આપ્યું છે જેની આપણામાં ઉણપ છે. મને આશા છે કે તમે બધા આજના જીવનમાં આ વિશ્વાસથી વિજય પ્રાપ્ત કરશો કે સ્વર્ગ ચોક્કસપણે અસ્તિત્વમાં છે.
예, 그래서 성경은 우리를 하늘나라에서 이 땅으로 온 외국인이다, 나그네다 그렇게 표현하지 않았습니까?
શું આ કારણે બાઇબલ આપણને સ્વર્ગના પરદેશી અને પ્રવાસી નથી કહેતી?
예, 히브리서 십일 장을 한번
આવો આપણે હિબ્રુઓ અધ્યાય અગિયાર પર જઈએ. હિબ્રુઓ અધ્યાય અગિયાર વચન તેર.
히브리서 십일 장 십삼 절의 말씀 보시면 이 사람들은 다 믿음을 따라 죽었으나 약속을 받지 못하였으나 그것을 멀리서 바라보고 환영하며 또 땅에서는, 땅에서는 하는 이 대목은 이 지구에서는 외국인과 나그네로라 증거하였다고 했습니다.
એ સર્વ વિશ્વાસમાં મરણ પામ્યા, તેમને વચનોના ફળ મળ્યા નહીં, પણ તેમણે દૂરથી જોઈને તેમનું અભિવંદન કર્યું ને પોતાના વિષય કબૂલ કર્યું કે અમે પૃથ્વી પર પરદેશી તથા પ્રવાસી છીએ. પૃથ્વી પરનો અર્થ છે આ દુનિયામાં.
이 땅 자체가 내 고향이 아니고 영원한 집이 아니고 이 땅에 살면서 외국인이다, 나그네다 이렇게 스스로를 표현했다고 했습니다.
તેઓએ કહ્યું, આ પૃથ્વી મારું ઘર નથી, આ મારો દેશ નથી. તેમણે પોતાને પરદેશી તથા પ્રવાસી કહ્યા.
십사 절의 말씀 보세요.
આવો આપણે વચન ચૌદ જોઈએ, કેમ કે એવી વાતો કરનારા સાફ દેખાડે છે કે તેઓ સ્વદેશનો શોધ કરે છે.
이같이 말하는 자는 본향 찾는 것을 나타냅니다. 저희가 나온 바 본향을 생각하였다면 돌아갈 필요가 있었으리라.
જે દેશમાંથી તેઓ નીકળ્યા તે પર જો તેઓએ ચિત્ત રાખ્યું હોત તો ત્યાં પાછા જવાનો પ્રસંગ તેઓને મળત ખરો, પણ હવે તેઓ વધારે સારા દેશની, વધારે સારો દેશ કયો છે?
저희가 이제는 더 나은 본향을 사모하며 어디에 있다고요? 곧 하늘에 있는 것이라.
એટલે સ્વર્ગીય દેશની ઈચ્છા રાખે છે. સ્વર્ગનું અનંતકાળનું રાજ્ય, વધારે સારો દેશ, આપણું અનંત ઘર છે.
영원한 우리의 본향, 영원한 천국이 우리가 돌아갈 영원한 고향입니다. 예, 우리가 어디서 왔고 어디로 가는 것인지를 다 알지 못하는 가운데 살아가고 있는 사람들이 이 지구상에는 대다수라고 볼 수 있겠습니다.
મોટાભાગના લોકોને ખબર નથી હોતી કે તેઓ ક્યાંથી આવ્યા છે અને તેમને ખબર નથી કે તેઓ ક્યાં જઈ રહ્યા છે.
근데 하나님은 우리 존재의 시작과 끝을 다 아십니다.
પણ પરમેશ્વર આપણા અસ્તિત્વની શરૂઆત અને અંત જાણે છે.
예. 그런데 그 하나님께서는 우리의 고향이 어디라고 알려주고 있습니까?
પરમેશ્વર આપણને શું બતાવે છે કે આપણું સાચું વતન ક્યાં છે?
예. 우리의 고향이 하늘이라고 한다면 우리가 어디에다가 외국인과 나그네로서 잠깐 이 땅에 온 겁니까?
જો આપણું વતન સ્વર્ગ છે, તો આપણે આ પૃથ્વી પર પરદેશી તથા પ્રવાસી તરીકે કેમ આવ્યા છીએ?
예. 결국 우리는 천국에 있었던 존재들이 이 땅에는 잠시 어떤 죄 때문에 왔고 이 땅에서의 삶을 평화롭고 아름답게 하나님의 뜻 가운데서 지내온 후에 다시 영원한 천국 세계를 수 있도록 하나님께서 예비를 해놓으셨습니다.
છેવટે આપણે સ્વર્ગના રાજ્યમાં હતા, પણ આપણે આપણા પાપોના કારણે આ પૃથ્વી પર આવ્યા છીએ. આ પૃથ્વી પર આપણું જીવન પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે અનુગ્રહપૂર્વક જીવ્યા પછી આપણે સ્વર્ગના અનંત રાજ્યમાં પાછા ફરી શકીએ છીએ. મને આશા છે કે આપણે આ શાનદાર દુનિયાને ક્યારેય નહીં ચૂકીએ.
여러분, 한 사람도 이 영화로운 세계 놓치지 않길 바라겠습니다. 네. 누가복음에 그 부자와 나사로의 비유 가운데 천국과 지옥에 대한 내용이 나오지 않습니다.
લુકમાં શું શ્રીમંત માણસ અને લાજરસના દ્રષ્ટાંતમાં સ્વર્ગ અને નરકનો ઉલ્લેખ નથી? શ્રીમંત માણસ પરમેશ્વરને સારી રીતે જાણતો ન હતો અને તેને પરમેશ્વર પર વિશ્વાસ ન હતો.
부자는 이 땅에 살면서 하나님도 잘 몰랐고 하나님에 대한 믿음도 갖지 않았고, 이러다 보니까 결국 영원한 지옥에서 세세토록 고난을 당하는 장면이 또 거기에 언급된 것을 볼 때 저들 모두도 결단코 그런 곳에는 가지 않는 하늘 가족들이 다 되었으면 좋겠습니다.
આ કારણે તેણે અનંત નરકમાં પીડા સહન કરી. હું પ્રાર્થના કરું છું કે આપણા સ્વર્ગીય પરિવારનો કોઈ સભ્ય ક્યારેય પણ એવી જગ્યાએ ન જાય.
자, 그렇다면 우리의 미래에 대해서 하나님께서 성경에 이렇게 말씀을 주셨는데 그 미래의 찬란한 그 영광에 나아가게 하기 위해서 이 땅에서 우리가 해야 할 몇 가지 일들을 하나님께서 준비해 놓으신 게 있습니다.
આપણા ભવિષ્યના વિષયમાં પરમેશ્વરે આપણને બાઇબલમાં આ શબ્દો આપ્યા છે. આપણા માટે ગૌરવશાળી સ્થાનમાં જવા માટે પરમેશ્વરે આ પૃથ્વી પર આપણા માટે અમુક વસ્તુઓ તૈયાર કરી છે.
자, 이 과정을, 이 길을 우리가 따라가야 됩니다.
આપણે આ માર્ગનું પાલન કરવું જોઈએ.
이 길을 따라가지 아니하면 그 세계에 갈 수 없기 때문에 하나님께서 이 땅에 오셔서 어린 양이 되어주시고 우리로 하여금 그 길을 따라오게끔 하셨습니다.
જો નહીં તો આપણે તે શાનદાર દુનિયામાં પ્રવેશ નહીં કરી શકીએ. એટલે પરમેશ્વર આ પૃથ્વી પર આવ્યા અને હલવાન બન્યા, જેથી આપણે તેમની પાછળ ચાલી શકીએ.
그래서 계시록 십사 장에도 어린 양이 어디로 가든지 어떻게 하라고요?
તેથી પ્રગટીકરણ અધ્યાય ચૌદમાં બાઇબલ આપણને શું કરવા માટે કહે છે? આ આપણને હલવાન જ્યાં પણ જાય છે ત્યાં તેનું પાલન કરવાનું કહે છે.
따라가라고 했습니다. 미가서 사 장 일 절의 말씀부터 보면 바이블이 마지막 때도 우리에게 가르치실 때 우리가 어떻게 하라고 했습니까?
સાથે જ જ્યારે આપણે મીખા અધ્યાય ચાર વચન એક વાંચીએ છીએ ત્યારે આપણે શું કરવું જોઈએ? જ્યારે છેલ્લા દિવસોમાં તે આપણને તેમના માર્ગ શીખવે છે, આપણે તેમની શિક્ષાઓનું પાલન કરવું જોઈએ.
그 가르침대로 다 행하라고 했습니다.
એવું કેમ છે?
어디에 이르기 위해서입니까?
તે આપણને ક્યાં લઈ જાય છે?
영원한 이 천국, 이 세계를 바라볼 줄 아셔야 되겠습니다.
સ્વર્ગના અનંત રાજ્યમાં. આપણે તે દુનિયાને ચોક્કસ જોવી જોઈએ. એક સભ્યએ આજે ઘણા ફળ ઉત્પન્ન કર્યા.
땅에서 뭐 오늘 열매를 누가 많이 맺었다, 다 좋은 일입니다.
આ એક સારી વાત છે.
누가 신앙생활을 십 년 했다, 이십 년 했다, 다 좋은 일입니다.
એક સભ્ય સત્યમાં દસ વર્ષ કે વીસ વર્ષોથી છે. આ પણ એક સારી વાત છે.
그러나 십 년, 이십 년의 그 생활이 중요한 것이 아니라 오늘의 삶이 과연 아버지의 뜻을 따르고 있는가, 이것이 이제 우리에게 중요한 일이라고 볼 수 있겠습니다.
પણ મહત્વપૂર્ણ આ છે કે આજે આપણે પિતાની ઈચ્છા પ્રમાણે જીવી રહ્યા છે કે નહીં. પરમેશ્વરે કહ્યું કે તેમના વિચારો અને તેમની યોજના ચોક્કસ પૂરી થશે.
하나님의 생각은 반드시 되고 그 계획은 반드시 이루신다고 하셨는데, 하나님께서 이런 영화로운 세계를 우리를 위해서 예비해 놓으시고 천국에 올 수 있는 길을 일러주셨습니다.
તેથી પરમેશ્વરે સ્વર્ગનું આ મહિમામય રાજ્ય આપણા માટે તૈયાર કર્યું છે અને આપણને માર્ગ બતાવ્યો છે.
히브리서 구 장 십오 절의 말씀 함께 보겠습니다.
હિબ્રુઓ અધ્યાય નવ, આવો આપણે વચન પંદર જોઈએ. આવો આપણે હિબ્રુઓ અધ્યાય નવ વચન પંદર પર એક નજર કરીએ.
히브리서 구 장 십오 절의 말씀 보시면 이를 위하여 그는 뭐라고요?
એ જ કારણથી પહેલા કરારના વખતમાં જે ઉલ્લંઘનો કરવામાં આવ્યા હતા તે કરનારાના ઉદ્ધારને માટે તે પોતે મરણ પામે અને જેઓને તેડવામાં આવ્યા છે, બીજા શબ્દોમાં તેઓ સ્વર્ગીય સંતાન છે, તેઓને તેઓ શું પ્રાપ્ત કરે છે?
여기서 그라고 하는 것은 누구를 가르칩니까? 예수님은 새 언약의 중보자입니다. 이는 첫 언약 때 범한 자를 자녀로 세우사 부르심을 입은 자로 하여금, 즉 하늘 자녀들, 부르심을 입은 자, 같은 말씀이죠.
અનંતકાળના વારસાનું વચન મળે. માટે તે એટલે ઈસુ ખ્રિસ્ત નવા કરારના મધ્યસ્થ છે.
부르심을 입은 자로 하여금 영원한 기업의 뭘 얻게 하려 한다고요? 약속을 얻게 하려 한다고 했습니다. 하나님 나라의 영원한 기업의 약속이라는 것은 천국에 대한 자격을 우리 자녀들에게 허락하시겠다는 약속 아니겠습니까?
જે અનંતકાળના વારસાનું વચન છે તે સ્વર્ગનું રાજ્ય તેમની સંતાનોને આપવાનું વચન છે, ખરું ને?
그 약속을 하나님께서 이루시기 위해서 어떤 언약의 중보가 됐다고요?
આ વચન પૂરું કરવા માટે પરમેશ્વર કેવા પ્રકારના કરારના મધ્યસ્થ બન્યા? તે કાર્યને પૂરું કરવા માટે પરમેશ્વર નવા કરારના મધ્યસ્થ બન્યા.
새 언약을 가지고 그 일을 이루시는 그 역할을 해주신 중재자 역할을 하나님께서 이 땅에 오셔서 하고 계시는 것입니다.
તેથી શું તેઓ જે નવા કરારમાં નથી અનંતકાળના સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકે છે?
그러니 새 언약 진리 안에 있지 못한 사람들은 영원한 천국에 나아갈 수 없습니다.
શું આ જ કારણે આપણે નવા કરારનો ખંતથી અભ્યાસ ન કરવો જોઈએ?
그래서 새 언약 진리의 법을 열심히 살고 수행하라는 것 아니겠습니까? 우리가 지키는 안식일, 우리가 지키는 유월절, 우리가 지키는 절기, 또 새 언약의 침례의 도도 모든 하나님의 주신 바를 준행하는 이와 같은 삶이 우리의 그 미래를 위해서 아니겠습니까?
આપણે સાબાત દિવસ, પાસ્ખા અને પર્વો પાળીએ છીએ. આપણે નવા કરારના બાપ્તિસ્માનું પણ પાલન કરીએ છીએ. શું પરમેશ્વરની બધી શિક્ષાઓની આજ્ઞાકારિતામાં જીવન જીવવું આપણા ભવિષ્યની ખાતર નથી? આપણે બધાએ આળસુ ન બનવા માટે આપણું શ્રેષ્ઠ કરવું જોઈએ.
그 일에 소슬을 하지 않는 우리 모두가 되셔야 되겠습니다.
આવો આપણે યર્મિયા અધ્યાય એકત્રીસ વચન એકત્રીસમાં જઈને જોઈએ કે નવા કરારમાં પરમેશ્વરે શું વચન આપ્યું છે.
그렇다면 새 언약에 하나님께서 이행하시고 약속하신 말씀을 예레미야서 삼십일 장 삼십일 절의 말씀 봅니다.
આવો આપણે અધ્યાય એકત્રીસ વચન એકત્રીસ પર એક નજર કરીએ.
삼십일 장 삼십일 절의 말씀 보시면 나 여호와가 말하노라 보라 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 뭘 세운다고요?
યહોવા કહે છે, જુઓ, એવો સમય આવે છે કે જે સમયે હું ઇઝરાયલના વંશજોની સાથે તથા યહૂદાના વંશજોની સાથે તે શું કરશે?
새 언약을 세우리라 하고 했습니다.
નવો કરાર કરીશ.
하나님께서 새 언약을 우리 인생에 주신 이유는 우리로 하여금 영원한 천국을 유업으로 받을 수 있도록 하게 하기 위해서, 그래서 이제 새 언약의 진리의 법을 이 땅에 가지고 오신 것 아니겠습니까?
પરમેશ્વરે માનવજાતિને નવો કરાર આપવાનું કારણ આ છે, જેથી આપણે સ્વર્ગના અનંત રાજ્યનો વારસો મેળવી શકીએ. શું આ જ કારણ નથી કે તે નવા કરારની સાથે આ પૃથ્વી પર આવ્યા? તો પણ શું લોકો નવા કરારના સાબ્બાથનું પાલન કરે છે?
세상에 새 언약의 안식일이 있나요? 없죠.
ના, તેઓ નથી કરતા.
새 언약의 유월절 있나요?
નવા કરારના પાસ્ખા વિશે શું? શું તેમની પાસે નવા કરારનું સિયોન છે કે નવા કરારના પર્વો છે?
새 언약의 시온이 있습니까? 새 언약의 절기는
દુનિયા તેમાંથી એકનું પણ પાલન નથી કરતી.
그런 자체가 없습니다. 없기 때문에 육십육 권의 모든 성경의 약속은 오늘날 시온 자녀들을 위해서 하나님께서 하신 약속 아니겠습니까?
શું બાઇબલમાં બધા વાયદા પરમેશ્વરે આજની સિયોનની સંતાનોને આપેલા વાયદા નથી?
네.
શું આ કારણે આપણે આ વિચારીને પ્રચાર નથી કરતા કે આવો આપણે તે સુંદર દુનિયામાં જઈએ જેને પરમેશ્વરે આપણા માટે તૈયાર કરી છે?
그래서 우리가 이와 같은 하나님 예비하신 이 은혜로운 아름다운 세계에 함께 갑시다 하는 뜻에서 하고 있는 것이 전도 아니겠습니까? 예레미야 삼십일 장 계속 보도록 하겠습니다.
આવો આપણે યર્મિયા અધ્યાય એકત્રીસ સાથે ચાલુ રહીએ.
삼십일 장 삼십삼 절로 말씀 넘어가겠습니다.
આવો આપણે અધ્યાય એકત્રીસ વચન તેત્રીસ પર જઈએ. પણ યહોવા કહે છે, હવે પછી જે કરાર હું ઇઝરાયલના વંશજોની સાથે કરીશ તે આ છે, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ, તેઓના હૃદયપટ પર તે લખીશ, હું તેઓનો ઈશ્વર થઈશ ને તેઓ મારા લોકો થશે.
나 여호와가 말하노라 그러나 그날 후에 내가 이스라엘 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 두며 그 마음에 기록하여 나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이라 하고 했습니다. 내가 나의 법을 그들의 속에 두겠다 하고 했습니다.
પરમેશ્વરે કહ્યું, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ.
어떤 법이죠?
આ નિયમ શું છે?
새 언약의 법을 이것 역시도 반드시 이루어져야 될 하나님의 생각과 하나님의 계획입니다.
તે નવા કરારનો નિયમ છે. આ પણ પરમેશ્વરની યોજના છે જે ચોક્કસ પૂરી થશે. આવો આપણે વચન ચોત્રીસ જોઈએ.
삼십사 절의 말씀 봅니다. 그들이 다시는 각기 이웃과 형제를 가르쳐 이르기를 너는 여호와를 알라 하지 아니하리니 이는 작은 자부터 큰 자까지 다 나를 알리라.
વળી યહોવાને ઓળખો એમ કહીને તેઓ હવે પછી દરેક પોતાના પડોશીને તથા દરેક પોતાના ભાઈને શીખવશે નહીં, કેમ કે નાનાથી તે મોટા સુધી તેઓ સર્વ મને ઓળખશે. હું તે શું ક્ષમા કરશે?
내가 그들의 뭘 사한다고 했습니까?
તેઓના અન્યાયની ક્ષમા કરીશ ને તેઓના પાપોનું સ્મરણ ફરી કરીશ નહીં, એવું યહોવા કહે છે.
죄악을 사하고 다시는 그 죄를 기억지 아니하리라. 여호와의 말이니라 하고 했습니다.
우리 모든 죄를 새 언약을 통해서 하나님께서 용서하시고 다 없애주시겠다고 했습니다.
નવા કરાર દ્વારા પરમેશ્વર આપણી દુષ્ટતાને ક્ષમા કરશે અને આપણા પાપોને દૂર કરશે.
새 언약문이 이만큼 지금 우리의 미래를 밝게 해주는 귀중한 진리이기 때문에 우리가 새 언약 안식일을 지키고 새 언약의 유월절 규례를 지키고 있는 것 아니겠습니까?
નવો કરાર એક એવું મૂલ્યવાન સત્ય હોવાથી જે આપણા ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે, તો શું આપણે નવા કરારનો સાબ્બાથ અને પાસ્ખા નથી મનાવી રહ્યા?
예. 예, 우리에게 허락되어 있는 미래는 참으로 아름다운 미래, 찬란한 미래입니다.
આપણને જે ભવિષ્ય આપવામાં આવ્યું છે તે ખરેખરમાં સુંદર અને ઉજ્જવળ છે.
이 세상에서는 비록 높은 관직을 누리지 못하더라도 천국의 하나님은 전부 천국의 왕이 된 하나님께서 설계하고 계십니다.
ભલે આપણે આ દુનિયામાં મોટું પદ ન મેળવીએ, પણ પરમેશ્વર સ્વર્ગના રાજા તરીકે આપણું ભવિષ્ય તૈયાર કરી રહ્યા છે.
그러니 오늘의 삶에만 묶여서 연연하지 마시고 천국을 달려갑시다.
તેથી આવો આપણે માત્ર આજના જીવનને ન પકડીએ, પણ સ્વર્ગ તરફ દોડીએ.
개인에게 있어서 주어진 시간은 칠십 년이요, 한번 하면 몇 년이라고요?
બાઇબલ કહે છે કે જો માણસને આપવામાં આવેલો સમય સિત્તેર વર્ષ છે અથવા બળના કારણથી તે એંસી વર્ષ થાય, આ સરેરાશ આયુષ્ય છે.
우리 인생의 평균적인 어떤 연수가 그렇다는 것입니다. 그렇게 칠십, 팔십 년 동안 하나님의 새 언약 진리를 배우는 사람들은 전부 복된 사람입니다.
આ રીતે તે સિત્તેરથી એંસી વર્ષો દરમિયાન જે લોકોએ નવો કરાર શીખ્યો છે તેઓ સાચે જ આશીર્વાદિત છે.
예.
જો કે હજુ સુધી ઘણા લોકોને એવો આશીષ નથી મળ્યો.
그러나 그러지 못한 사람들도 많기 때문에 우리 사마리아 땅끝까지 가서 이 복음을 전해주라고 하신 것 아니겠습니까?
શું પરમેશ્વર આપણને સમુદ્રમાં તથા પૃથ્વીના છેડા સુધી આ સુવાર્તાનો પ્રચાર કરવા માટે નથી કહેતા? આવો આપણે ખંતથી પ્રચાર કરીએ.
열심히 한번 전해봅시다. 예. 그렇게 해서 어두운 세계에 사는 사람들을 빛의 세계로 인도하시고 함께 찬란한 그 미래를 향해서 손잡고 갈 수 있는 여러분과 제가 되셔야 되겠습니다.
એમ કરીને આવો આપણે અંધકારની દુનિયામાં રહેલા લોકોની અજવાળાની દુનિયામાં દોરવણી કરીએ, જેથી આપણે એક ઉજ્જવળ ભવિષ્ય તરફ સર્વના હાથ પકડીને જઈ શકીએ.
우리는 새 언약 진리를 새 언약의 실체 되신 하늘 어머니도 모시고 있습니다.
આપણે નવા કરારમાં છીએ. આપણી પાસે સ્વર્ગીય માતા પણ છે, જે નવા કરારની વાસ્તવિકતા છે.
그렇다면 세상에서 이보다 더 영광스러운 자리가 있을 수 있습니까?
ત્યારે શું દુનિયામાં આનાથી વધારે શાનદાર જગ્યા કોઈ હોઈ શકે છે? આ ખૂબ સુંદર જગ્યા હોવાથી શું પરમેશ્વરે આપણને તેનો પરિચય નથી કરાવ્યો?
그러니 하나님께서 좋은 곳이기 때문에 우리에게 그 장소를 소개해 주지 않았습니까?
પરમેશ્વરે આપણને ક્યાં પ્રવેશ કરવાનું કહ્યું છે?
어디로 들어가라고 소개했습니까?
આપણે પરમેશ્વરનો અવાજ સાંભળવો જોઈએ, જેમણે આપણા માટે આટલું ઉજ્જવળ ભવિષ્ય તૈયાર કર્યું છે.
이런 어떤 찬란한 미래를 예비하신 하나님의 음성을 들어야 됩니다. 예, 우리 예레미야 사 장 오 절의 말씀을
આવો આપણે યર્મિયા અધ્યાય ચાર વચન પાંચ જોઈએ. આવો આપણે અધ્યાય ચાર વચન પાંચ જોઈએ.
사 장 오 절의 말씀 보시면 너희 이대로 유다에 선포하며 예루살렘에 선포하여 이르기를 이 땅에서 나팔을 불라 하고 또 크게 외쳐 이르기를 우리가 모이라.
આ પ્રમાણે યહૂદિયામાં પ્રગટ કરો ને યરૂશલેમમાં કહી સંભળાવો. દેશમાં રણશીંગડું વગાડો અને પોકારીને કહો કે આપણે એકત્ર થઈને કિલ્લાબંધ નગરોમાં જઈએ.
우리가 견고한 성으로 들어가자 하고.
કિલ્લાબંધ નગરનું નામ શું છે?
그 견고한 성 이름이 뭡니까? 시온입니다.
તે સિયોન છે. સિયોનની તરફ ધ્વજા ઊભી કરો, જીવ લઈને નાસો ને વિલંબ ન કરો.
시온을 향하여 등불을 세우라. 도피하라. 지체하지 말라고 했습니다.
બાઇબલ આપણને શીખવે છે કે કિલ્લાબંધ નગર સિયોનમાં જલ્દી જાઓ.
그 견고한 성 시온으로 빨리
જો આ પરમેશ્વરનું વચન છે તો આપણે શું કરવું જોઈએ?
하나님의 말씀하신 겁니다.
સિયોન ખરેખરમાં એક શાનદાર અને ભવ્ય જગ્યા છે.
그 시온은 참으로 빛나는 곳이, 영화로운 곳이고 찬란한 곳입니다.
예.
શું પરમેશ્વર આપણને સિયોનમાં અનંત જીવન, ઉદ્ધાર અને પાપોની ક્ષમાનો આશીષ નથી આપતા?
하나님께서는 영생이라는 축복도 허락하시고 구원도 베푸시고 죄사함의 은혜도 내려주신 것 아니겠습니까?
શું તમે અને હું અત્યારે સિયોનમાં છીએ?
저와 여러분은 시온에 지금 들어와 있나요?
હા, આપણે સિયોનમાં છીએ.
네, 들어와 있습니다.
આવો આપણે એલોહિમ પરમેશ્વર, પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરને અનંત ધન્યવાદ, આદર અને મહિમા આપીએ, જેમણે આપણને સિયોનમાં બોલાવ્યા છે, અને હંમેશા ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરીએ, જેની ભવિષ્યવાણી આપણા માટે કરવામાં આવી છે.
이 시온으로 불러주신 엘로힘 하나님, 아버지 하나님, 어머니 하나님 영원한 감사와 존귀와 영광을 돌리면서 우리에게 지금 예언되어 있는 미래에 항상 집중할 수 있는 우리가 되어야 되겠습니다.
જો આપણે સ્વયંને વર્તમાન મુશ્કેલીઓમાં આ વિચારતા ડૂબાડીએ છીએ, હું આ મુશ્કેલીઓનો અનુભવ કરી રહ્યો છું અથવા હું આ પીડાથી પીડિત છું, તો આપણે આપણું ભવિષ્ય ગુમાવી શકીએ છીએ.
모든 것을 현재 대하는데 이런 어떤 괴로움이 있는데 이런 여기에 빠져버리게 된다면 미래를 잃어버릴 수가 있습니다. 한 사람도 빠짐없이 다시는 상황도 없고 애통하는 것도 없고 고통도 없고 항상 기쁨과 즐거움이 찬란하게 피어오르는 그 영화로운 천국 세계에서 세세토록 영생과 복락을 누릴 수 있는 우리 하늘 가족들 되시길 부탁드리겠습니다.
મને આશા છે કે આપણા સ્વર્ગીય પરિવારના બધા સભ્યો સ્વર્ગના મહિમામય રાજ્યમાં અનંત જીવન અને આશીષોનો આનંદ લેવામાં સક્ષમ હશે, જ્યાં મૃત્યુ, શોક કે પીડા નહીં હોય, પરંતુ આનંદ અને ખુશી શાનદાર રૂપથી ખીલશે.
예, 우리의 고향이 어디라고 그랬습니까?
આપણું વતન ક્યાં છે?
히브리서 십일 장 십삼 절부터 쭉 보면 예, 천국이라고 이렇게 알려주고 있습니다.
આ કહે છે કે આપણું વતન સ્વર્ગનું રાજ્ય છે.
예, 그 천국을 잃지 않고 여러분과 제가 꼭 되도록 합시다.
ચાલો આપણે સ્વર્ગનું રાજ્ય ન ખોવીએ. હું આપણા સ્વર્ગીય પરિવારના બધા સભ્યોને પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરનો આપણને નવો કરાર શીખવવા માટે, જેથી આપણે સ્વર્ગના રાજ્યમાં જઈ શકીએ, અનંત ધન્યવાદ, આદર અને મહિમા આપવા માટે કહું છું.
그리고 천국에 갈 수 있도록 새 아버지 여러분을 교훈하시고 가르침 주신 아버지 하나님, 어머니 하나님께 영원한 감사와 존귀와 영광을 돌리는 우리 하늘 가족들 다 되시길 부탁드리겠습니다.
આ દ્વારા હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ.
오늘 말씀 마치겠습니다.
તમારો આભાર.
감사합니다.